છેવાડાના લખપત અને નખત્રાણા તાલુકામાં મહાશિવરાત્રી પર્વ ધામધૂમથી ઉજવાયો હતો. નખત્રાણા ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા વિશાળ શોભાયાત્રા કલ્યાણેશ્વર સિદ્ધેશ્વર મહાદેવથી પ્રસ્થાન કરી નગરમાં ફરી વળી હતી. રાસ ગરબા, વેશભૂષાએ આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રામાં નરનારી જોડાયા હતા. શોભાયાત્રા નગરના વિવિધ શિવાલયોમાં સવારથી જ ભક્તોની મોટી લાઈન લાગી હતી. વિવિધ રંગોળી, આસોપાલવ અને રોશનીથી મંદિરો શણગાર થયા હતા. હર હર મહાદેવનો નાદ ગુંજ્યો હતો. દશનામ ગોસ્વામી સમાજના સામાજિક આગેવાનો તથા યુવક મંડળના, મહિલા મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાંગ તથા મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. યુવક મંડળ દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. વિવિધ મંદિરોમાં રૂદ્રી હોમ હવન, સંતવાણી, ચાર પ્રહરની પૂજા અને મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. લાખાડી તરા નજીક હાઈવે પર આવેલા પૌરાણિક પ્રાચીન પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે મેળો યોજાયો હતો. પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી નિમિત્તે પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે મહાદેવ ભક્તો શિવ ભક્તિમય બન્યા હતા અને મહાદેવની આરાધના કરી હતી. ભાવિકોની મોટી લાઈન દર્શન માટે લાગી હતી. ત્યાં પૂજા, આરતી, મહાપ્રસાદ યોજાયા હતા. ધીણોદર થાનમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. બિબ્બર નજીક ત્રિપુરારી મહાદેવ મંદિરે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. પિયોણી મહાદેવ મંદિરે મેળો ભરાયો હતો. જડેશ્વર મંદિર, મોસુણા, વિથોણ, અંગિયા, દેવપર, મંગવાણા, નેત્રા, રવાપર, કોટડા વગેરે સ્થળોએ મહાશિવરાત્રી પર્વની ઉજવણી થઈ હતી. લોકોએ ભાંગનો પ્રસાદ લીધો હતો. દયાપર નજીક આવેલા કમલેશ્વર મહાદેવ મંદિરે મેળા જેવો માહોલ હતો. સવારથી લોકોની લાઈન લાગી હતી. વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. કોટેશ્વર મહાદેવ મંદિર તથા ગડુલી શિવાલય અને ગુનેરી નજીક આવેલ શિવ મંદિર ગુફા ખાતે પણ મહાશિવરાત્રીએ લોકોની ભીડ જોવા મળી હતી. બંને તાલુકાના મુખ્ય શિવાલયો ગામડે ગામડે મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. લખપત તાલુકાના પાનધ્રો સિદ્ધેશ્વર મહાદેવ મંદિરેથી શોભાયાત્રા તેમજ બાઇક રેલીનું આયોજન હિન્દુ યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું. પાનધ્રોથી કોટેશ્વર મહાદેવ મંદિર સુધીમાં પાનધ્રો, એકતાનગર, નવાનગર, વર્માનગર, સોનલનગર, કોરિયાણી, કપુરાશી, કનોજ વગેરે ગામડાઓમાં ફરી કોટેશ્વર મહાદેવ સમાપન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. હર હર મહાદેવના નાદ સાથે ગામડાઓ ગુંજી ઉઠ્યા હતા. ઠેર ઠેર મહાદેવની આરતી કરવામાં આવી હતી. તો નખત્રાણામાં દશનામ ગોસ્વામી સમાજ દ્વારા શિવ પરિવારના વેશભૂષા સાથે શોભાયાત્રા નીકળી હતી. નખત્રાણાની મુખ્ય બજાર કલ્યાણેશ્વર મહાદેવ મંદિર, વથાણ, નવાવાસ, ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી સોની સમાજવાડી સુધી શોભાયાત્રા નીકળી હતી. માર્ગો પર હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો. બહોળી સંખ્યામાં દશનામ ગોસ્વામી સમાજના સામાજિક આગેવાનો તેમજ યુવક મંડળ, મહિલા મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાંગ તેમજ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. યુવક મંડળ દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. આમ નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા મહાશિવરાત્રી પર્વની આસ્થાભેર ઉજવણી કરાઈ હતી.
જય દશનામ સાથે બધાને. પહેલે તો હું બધાને બધાનો આભાર માનું છું, જે અમને દાતાર જે સહયોગી બને છે. અમને અમે જે કાર્ય કરીએ છીએ મહિલા મંડળ, એનામાં અમારા દાતાનો તો ખૂબ ખૂબ અમને છે ને સપોર્ટ મળે છે અમને. અને જે અમારી શોભાયાત્રા નીકળે છે એનામાં અમારી મહિલા મંડળ ખૂબ એન્જોય કરે છે. અને આ જે શોભાયાત્રા નીકળે છે એનામાં સદાય અમે આવી જ મોજ કરીએ અને બાપા ઉપર અમે એવો કહીએ છીએ કે અમને બાપા સદાય આવા આશીર્વાદ આપે અમને.
શ્રી નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજ તેમજ નખત્રાણા સનાતન હિન્દુ સમાજ એવી આ દેવાધિદેવ મહાદેવનો મહાપર્વ મહાશિવરાત્રિ નિમિત્તે દર વર્ષની જેમ લગભગ છેલ્લા 35 વર્ષથી એવો અમારો સમાજ દશનામ ગોસ્વામી સમાજ જે આ પર્વ ઉજવી રહ્યું છે, એ પર્વના શરૂઆતમાં સવારના કલ્યાણેશ્વર મહાદેવ મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થાય છે. જે શોભાયાત્રામાં નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજના તમામ ભાઈઓ બહેનો તેમજ તમામ નખત્રાણામાં સમાજોનો પૂરતો સાથ સહકાર મળે છે અને જગ્યાએ જગ્યાએ આ શોભાયાત્રાને વધાવવામાં આવે છે. ત્યારબાદ શોભાયાત્રા બપોરે અહીં સોની સમાજવાડી મધ્યે પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ત્યારબાદ સોની સમાજવાડીમાં મહાપ્રસાદનું આયોજન થાય છે, જેમાં સમાજના તમામ ભાઈઓ બહેનો તેમજ નખત્રાણાના તમામ અગ્રણીઓ, તમામ સમાજના ભાઈઓ બહેનોને મહાપ્રસાદનું આયોજન થાય છે અને આ વર્ષોથી આયોજન થાય છે. અને આ આયોજનમાં તમામ સ્ટાફ મિત્રો, વહીવટી તંત્ર, પોલીસ તંત્ર તેમજ નખત્રાણાના દશનામ ગોસ્વામી સમાજના તમામ કાર્યકર્તાઓ ખૂબ મહેનત કરે છે અને આ મહેનતના પરિણામ સ્વરૂપે આવું સરસ આયોજન નખત્રાણામાં થઈ રહ્યું છે. અને આ આયોજન મહાદેવને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ દેવાધિદેવ મહાદેવ સમસ્ત સંસારનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરીએ છીએ અને એમાં દશનામ ગોસ્વામી સમાજ અમારો એક પહેલ કરે છે અને એમાં આપ સૌ નો એકવાર ફરીથી હું આભાર માનું છું.
નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજ, નખત્રાણા દશનામ ગોસ્વામી મહિલા મંડળ અને નખત્રાણા દશનામ ગોસ્વામી યુવક મંડળ દ્વારા આયોજિત છેલ્લા 35 વર્ષથી દર વર્ષે નખત્રાણા મુકામે સમાજ દ્વારા આજના પર્વે, મહાશિવરાત્રિના પર્વે દેવાધિદેવ મહાદેવની નખત્રાણા મેઇન બજારમાંથી રવાડી નીકળી અને ત્યારબાદ પૂર્ણ ગામ બસ સ્ટેશન અને ત્યાંથી થઈ અને અત્રે સોની સમાજવાડી મધ્યે આ રવાડીની પૂર્ણાહુતિ કરેલ છે. દર વર્ષે હર્ષોલ્લાસથી આ રવાડીનું આયોજન ગોસ્વામી સમાજ દ્વારા કરવામાં આવે છે અને આ પ્રસંગની અંદર નખત્રાણાના સમસ્ત સનાતન સમાજનો દશનામ ગોસ્વામી સમાજને સહયોગ મળે છે અને સાથે સાથે વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ અને દરેક વહીવટીતંત્રનો પણ પૂરતો સહયોગ મળે છે. અત્યારે આજરોજ રવાડીનું અહીં સમાપન થાય છે. અત્યારે દરેક ગામના ભાવિકો તેમજ ગોસ્વામી સમાજના ભાઈઓ બહેનો અત્રેથી પ્રસાદ લઈ અને રવાડીની પૂર્ણાહુતિ અત્રેથી કરવામાં આવશે.